ગુજરાતના તબીબી વિભાગ દ્વારા સ્ટાફ નર્સ વર્ગ ત્રણની પરીક્ષા માટે જે રીતે પ્રોવિઝનલ આન્સર કી સામે આવી એ સૌને શંકા પ્રેરક છે, કારણ કે ભૂતકાળની અંદર આ સરકારની અંદર વિવિધ સરકારી ભરતી પરીક્ષામાં મોટા પાયે ગેરરીતિ, ગોલમાલ અને ગોટાળા અને પેપર લીકની ઘટનાઓ વારંવાર બની છે. તેવા સંજોગોમાં સમગ્ર ઘટનાને તલસ્પર્શી તપાસ થાય, સરકાર તરફથી ને વિભાગો દ્વારા લીપાથોપી ભૂતકાળમાં થઈ તેમ ન થાય તે માટે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને કોંગ્રેસ પક્ષ તરફથી પત્ર લખીને પૂછવામાં આવ્યું છે કે આ પરીક્ષાના સીસીટીવીના ફૂટેજ ચકાસવામાં આવે, આ એબીસીડીની જે પેટર્ન આવી છે એ પેટર્નની અંદર ખરેખર કોઈને મદદ કરતા માટે હતી, ગોઠવણ માટે હતી કે શું, તેની પણ તપાસ થાય અને સાથે સાથ હજારો લોકો મહેનત કરીને જ્યારે પરીક્ષા આપતા હોય તેને અન્યાય ન થાય તે દિશામાં આની સંપૂર્ણ પારદર્શક તપાસ થવી જોઈએ. આપના માધ્યમથી સરકાર સમક્ષ માંગ કરતો પત્ર લખીને મેં જણાવ્યું છે કે સરકારને વિનંતી છે કે જાહેર પરીક્ષામાં વિશ્વસનીયતા ઊભી થાય તે માટે સરકાર કાયમી પારદર્શક વ્યવસ્થા ઊભી કરે. પણ દુઃખ સાથે કહેવું પડે કે સરકાર પોતાના મળતિયાઓને ગોઠવવા માટે, આરએસએસ અને ભાજપના લોકોને ગોઠવવા માટે અને ભ્રષ્ટાચાર માટે જે રીતે આખી ગોઠવણો કરે છે એના કારણે ગુજરાતનો સામાન્ય યુવાન, મહેનત કરનાર યુવાન હતાશા અને નિરાશા અનુભવી રહ્યો છે. ત્યારે સ્ટાફ નર્સની પરીક્ષાની સંપૂર્ણ પારદર્શક રીતે તપાસ થાય અને જીટીયુ દ્વારા જ્યારે આ પરીક્ષાની વ્યવસ્થા થઈ, એ આ જ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી છે કે જેનો ભૂતકાળની અંદર અનેક પ્રકારની ગેરરીતિને ગોલમાલમાં એમની છાપ ખરડાયેલી છે, ત્યારે જીટીયુની પણ વ્યવસ્થા ઉપર શંકા પ્રેરક થાય છે. ત્યારે સમગ્ર બાબતની તપાસ થાય અને ગુજરાતના યુવાન યુવતીને ન્યાય મળે.